નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિની ધૂમધામથી તૈયારી તાપી જિલ્લામાં ચાલી રહી છે. ઘણા એવા જગ્યા ઉપર નવરાત્રિની ઉજવણી થઈ રહી છે, ત્યારે ખાસ કરીને લુખ્ખા તત્વો તેમજ રોમિયોગીરી કરતા વ્યક્તિઓ માટે તાપી જિલ્લા પોલીસે એક અલાયદા પ્રોગ્રામ કર્યો છે, એટલે કે બંદોબસ્ત કર્યો છે. જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર તાપી જિલ્લા પોલીસ કડક કાર્યવાહી કરવાના મૂડમાં છે. તાપી જિલ્લા પોલીસ દ્વારા એક મોટું આયોજન કરવામાં આવ્યું છે લોકોની સુરક્ષા માટે. આ જે તહેવારોના દિવસો છે, જે નવરાત્રિથી લઈને દશેરા સુધી પોલીસ દ્વારા પોતાના સ્ટાફને લઈને એક મોટા બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શું છે એ બંદોબસ્ત, પોલીસ પ્રજાની સુરક્ષામાં શું શું કરવા જઈ રહી છે, જુઓ આ અહેવાલની અંદર.
મહેરબાન રેન્જ આઈજીપી શ્રી સુરત તથા મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તાપી જિલ્લો નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને આગામી તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ સુધી નવરાત્રિનો તહેવાર તથા તારીખ બે દસ બે હજાર પચીસના રોજ દશેરાના તહેવાર અનુસંધાને જિલ્લામાં જુદી જુદી જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેમાં કુલ બસો ને ઓગણચાલીસ જેટલા શેરી ગરબાઓનું આયોજન તાપી જિલ્લામાં થનાર છે. અને આ તમામ આયોજનમાં જિલ્લામાં એક એસપી, ત્રણ DY.SP, અઢાર પોલીસ ઇન્સ્પેક્ટર, સત્તર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ કુલ પાંચસો એક, હોમગાર્ડ ત્રણસો પચાસ તથા જીઆરડી છસો પચાસનો સમાવેશ થાય છે, જેમનો આ બંદોબસ્તમાં ઉપયોગ થનાર છે. આ સિવાય જિલ્લામાં સી ટીમની જુદી જુદી દસ ટીમો કાર્યરત કરવામાં આવનાર છે, જે જુદી જુદી જગ્યાએ બંદોબસ્તને અનુરૂપ ખાનગીમાં તથા યુનિફોર્મમાં જરૂર પડે એ પ્રમાણે ફરજ બજાવનાર છે. આ બંદોબસ્ત અનુસંધાને ગરબા આયોજકો સાથે તકેદારી અનુસંધાને જરૂરી મિટિંગ કરવામાં આવેલ છે અને તેઓને ગરબાના સ્થળે ફાયર સેફટી તથા સીસીટીવી કેમેરા લગાડવા માટે સૂચન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વયંસેવકોને પણ સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ગરબાના સમગ્ર બંદોબસ્ત દરમિયાન ડ્રોનથી તથા સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવનાર છે અને આ સીસીટીવી કેમેરાઓનું મોનિટરિંગ નેત્રમ કમાન્ડ અને કંટ્રોલથી કરવામાં આવનાર છે. આ સિવાય બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવનાર છે અને તાપી જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘોડેસવાર પેટ્રોલિંગ પણ રાખવામાં આવનાર છે અને સાથોસાથ મોટરસાયકલ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવેલ છે.
આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર મોનિટરિંગ માટે જુદી જુદી સાયબર સેલની ટીમો કાર્યરત કરવામાં આવેલ છે, જેઓ સમગ્ર બંદોબસ્ત દરમિયાન જુદી જુદી જગ્યાએ થતી પોસ્ટો ઉપર નજર રાખશે. તાપી જિલ્લા પોલીસ વતી તાપી જિલ્લાના તમામ રહેવાસીઓને વિનંતી કરવામાં આવે છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે કાર્યક્રમની ઉજવણી કરવા વિનંતી છે. ધન્યવાદ.